સ્માર્ટ વીજ મીટરનો વિરોધ ચાલી રહ્યો છે ત્યારે પુણા વિસ્તારમાં કોંગ્રેસ દ્વારા જન આંદોલન શરૂ કરાયું અને સોસાયટીઓમાં જઈ મીટિંગનું આયોજન કરાઈ રહ્યું છે.
સ્માર્ટ વીજ મીટરની સળગતી સમસ્યા સામે surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પુણા વિસ્તારમાંથી વિરોધ સાથે જન આંદોલન શરૂ કરવામાં આવ્યું છે. તેમાં સોસાયટીએ સોસાયટીએ બેઠક કરવાની શરૂઆત કરવામાં આવેલી છે, જે અંતર્ગત પૂર્વ કોર્પોરેટર દિનેશ સાવલિયા દ્વારા શાંતિ નિકેતન સોસાયટીની વાડી ખાતે શાંતિ નિકેતન સોસાયટી, સરગમ સોસાયટી, દાનગી ગેવ સોસાયટી વિભાગ નંબર 1, 2, Divya Shakti society, Ayodhyanagar society, Riddhi Siddhi apartment, Sailila apartment તેમજ પુણા બોમ્બે માર્કેટ રોડ ઉપર શિવશક્તિ માર્કેટમાં Ranji Dham society, Lakshmi park society, Sardar complex, Kevaldham apartment, Radhaswami society, Shivshakti society સહિત આજુબાજુની સોસાયટીઓના લોકોને જાગૃત કરવા માટે અને સ્માર્ટ મીટરમાં જે લોકોને તકલીફ પડી રહી છે તેનું માર્ગદર્શન આપવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, surat. Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ જે સ્માર્ટ મીટરનો વિરોધ કરવા માટે જન આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે, એ અંતર્ગત આજરોજ પુણા ગામ ખાતે આવેલ શાંતિનિકેતન સોસાયટીમાં આજુબાજુની પુણા વિસ્તારની સોસાયટીઓની પ્રમુખો, આગેવાનો અને રહીશોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું અને એ મિટિંગની અંદર આગામી સોમવારે જે વાંધા અરજીઓ દક્ષિણ gujarat વીજ કંપનીના એમડીને સુપ્રત કરવાની છે તે અંતર્ગત લોકોને માહિતગાર કરવામાં આવેલ હતા અને વધુમાં વધુ ઘરે ઘરેથી આ વાંધા અરજીઓ થકી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાય તે માટે લોકોને જાગૃત કરવામાં આવી રહ્યા છે. તેમાં પણ લોકો વધુમાં વધુ સાથ સહકાર આપે અને વધુમાં વધુ લોકો સુધી કઈ રીતે આ જન આંદોલનને પહોંચાડી શકાય તેની વિગતવાર ચર્ચા કરવામાં આવેલ હતી.
જેમાં દરેક સોસાયટીના રહીશો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સ્માર્ટ વીજ મીટરની વિવિધ સમસ્યાઓ અને ગ્રાહકોને પડતી મુશ્કેલી વિશે ચર્ચા કરવામાં આવી હતી. તો તમામ આગેવાનો દ્વારા સર્વાનુમતે દરેક સોસાયટીના દરેક ઘરેથી વ્યક્તિગત વાંધા અરજી કરી વિરોધ નોંધવાનું અને દરેક સોસાયટીમાં લોકોને જાગૃત કરવા મીટિંગનો અને બેઠકો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. વાંધા અરજી આગામી સોમવારે દક્ષિણ gujarat વીજ કંપનીના મેનેજિંગ ડિરેક્ટરને સુપરત કરાશે તેમ પણ જણાવ્યું હતું. Bureau report, Hind TV news, Surat.